રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણી પ્રિય અને વિશ્વાસપાત્ર ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે છે ગુરુવાર 23 ઓક્ટોબર 2025, જે દેવોના ગુરુ બૃહસ્પતિ દેવનો પવિત્ર દિવસ છે. આ દિવસ ધર્મ, જ્ઞાન, બુદ્ધિ, સમૃદ્ધિ, સકારાત્મકતા અને આધ્યાત્મિક પ્રગતિ માટે સર્વશ્રેષ્ઠ અને ખૂબ જ શુભ ગણાય છે. ગુરુદેવના આશીર્વાદ આપણા સૌના જીવનમાં શાંતિ અને ઉન્નતિ લાવે એવી પ્રાર્થના. ચાલો તો જોઈએ ગ્રહ નક્ષત્રના આજના પરિવર્તનો અને ગોચર આપણા માટે શું વિશેષ સંકેત આપે છે અને આપણા જીવનને કઈ દિશામાં લઈ જાય છે. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. અગ્નિ તત્વની શક્તિ. હે મેષ રાશિના જાતકો, આજે તમારા કામકાજમાં અદ્ભુત ઉત્સાહ અને નવીન ઉર્જાનો સંચાર થતો જોવા મળશે. તમે તમારા લક્ષ્યો તરફ ઝડપથી આગળ વધશો. ખાસ કરીને વેપારીઓ માટે આ દિવસ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. કોઈ નવો મોટો કરાર અથવા નવું રોકાણ લાભદાયી રહેશે, જે તમારા વ્યવસાયને નવી ઊંચાઈ આપશે. તમે પરિવાર સાથે સારો સમય વિતાવશો. તેમનો સહકાર અને સ્નેહ તમને બળ અપાવશે. જોકે આરોગ્ય બાબતે મધ્યમ સ્થિતિ છે. બહારના અથવા વધારે પડતા મસાલાદાર ખોરાકને ટાળીને પાચન તંત્રની કાળજી લેવી ખાસ જરૂરી છે. આજનો લકી કલર છે લાલ. આજનો લકી નંબર છે 9. ગુરુવારનો વિશેષ મંત્ર જોઈએ તો ઓમ અમ અંગારકાય નમઃ. આ મંત્ર તમને મંગળદેવની શક્તિ અને સંકટ સામે લડવાની હિંમત આપશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. ધૈર્યની જીત. વૃષભ રાશિના મિત્રો, આજે સફળતા મેળવવા માટે ધીરજ એ તમારી ચાવી છે. આવેશમાં આવીને નિર્ણય લેવાને બદલે શાંત મનથી લીધેલા નિર્ણયો લાંબા ગાળે સફળતા અપાવશે. આજે કોઈ ખૂબ જ મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી વ્યક્તિ સાથેની મુલાકાત તમારા ભવિષ્યના માર્ગો જરૂરથી ખોલશે. ઘરેલું બાબતોમાં સુખ, શાંતિ અને સ્થિરતા જળવાઈ રહેશે. જોકે નાણાંની લેવડ દેવડમાં ખાસ કરીને કોઈને ઉધાર આપવામાં પૂરતી સાવચેતી રાખવી જરૂરી છે, નહીં તો નુકસાન થઈ શકે છે. આજનો લકી કલર છે સફેદ. આજનો લકી નંબર છે 6. ગુરુવારનો વિશેષ મંત્ર ઓમ શુક્રાય નમઃ. આ મંત્ર જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંબંધોમાં મધુરતા લાવશે.
મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ખ. ખુશી અને પ્રવાસનો યોગ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ અને હળવાશ લઈને આવી રહ્યો છે. તમે લાંબા સમયથી જે કામને ટાળી રહ્યા હતા અથવા જે અધૂરું રહી ગયું હતું તેને આજે પૂર્ણ કરવાની તક મળશે. તમારા મિત્રો તરફથી પૂરતો સહકાર અને મદદ મળશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. ટૂંકા અંતરનો પ્રવાસ થવાની શક્યતા પણ દેખાઈ રહી છે, જે લાભદાયક રહેશે. દંપતીઓ માટે પ્રેમ જીવનમાં મધુરતા વધશે અને પરસ્પર સમજણ કેળવાશે. આજનો લકી નંબર છે, લકી કલર છે લીલો. આજનો લકી નંબર છે 5. આજ ગુરુવારનો વિશેષ મંત્ર છે ઓમ બુધાય નમઃ. બુદ્ધિ અને વાણીના દેવતા બુધના આશીર્વાદ મેળવો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. સંયમ જાળવવાની જરૂર. કર્ક રાશિના પ્રિય મિત્રો, આજે તમારા કામકાજમાં અને નિર્ણયો લેવામાં ઉતાવળ ટાળવી, ધીમા પણ મક્કમ પગલે આગળ વધવું યોગ્ય રહેશે. આજે ભાવનાઓ પર નિયંત્રણ રાખજો, કેમ કે કોઈ નજીકના વ્યક્તિ, સંબંધી કે મિત્ર સાથે નાનો મોટો મતભેદ થવાની સંભાવના રહેલી છે. પરંતુ જો તમે શાંતિ અને મૃદુ વાણીથી વાત કરશો તો બધું જલ્દીથી સુધરી જશે. આરોગ્ય બાબતે ખાસ કાળજી રાખવી, ખાસ કરીને માનસિક સ્વાસ્થ્ય અને તણાવથી દૂર રહેવું. આજનો લકી કલર છે સફેદ, તેમજ આજનો લકી નંબર છે 2. ગુરુવારનો વિશેષ મંત્ર જોઈએ તો ઓમ ચંદ્રાય નમઃ. મનની શાંતિ અને સ્થિરતા માટે આ મંત્રનું ઉચ્ચારણ જરૂરથી કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. ભાગ્યનો સિતારો ચમકશે. સિંહ રાશિના જાતકો, આજે ગુરુવાર તમારું ભાગ્ય સોનાની જેમ ચમકશે, સૂર્યની જેમ તમારું તેજ વધશે. કારકિર્દીમાં નવી અને મોટી તક મળી શકે છે, જે તમારી સ્થિતિને મજબૂત બનાવશે. સમાજમાં તમારી માન પ્રતિષ્ઠા અને સન્માન વધશે. તમને કોઈ ગુપ્ત શુભ શુભ સમાચાર પ્રાપ્ત થશે, જે તમારા મનને ખુશ કરશે. ધાર્મિક કાર્યો, પૂજાપાઠ અને પવિત્ર પુસ્તકો વાંચવામાં તમારું મન લાગશે. આજનો લકી કલર છે સુવર્ણ પીળો. આજનો લકી નંબર છે 1. આજનો ગુરુવાર વિશેષ મંત્ર ઓમ હિમ સૂર્યાય નમઃ. સૂર્યદેવના આશીર્વાદથી તમારો આત્મવિશ્વાસ વધશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ.
આયોજનથી સફળતા. કન્યા રાશિના મિત્રો, આજનો દિવસ મિશ્ર ફળદાયક છે, જેમાં મહેનતનું ફળ ચોક્કસ મળશે. કામકાજમાં ધીરજ અને સૌથી મહત્વનું સમય યોગ્ય આયોજન રાખશો તો સફળતા તમારા કદમ ચૂમશે. આર્થિક લાભ થવાની પ્રબળ શક્યતા પણ રહેલી છે, પરંતુ સાથે જ અચાનક ખર્ચ પણ વધશે, તેથી બજેટનું ધ્યાન રાખવું. પ્રેમ જીવનમાં સુખદ અને યાદગાર પળો આવશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. આજનો લકી કલર છે આસમાની, તેમજ આજનો લકી નંબર છે 4. આજ ગુરુવારનો વિશેષ મંત્ર જોઈએ તો ઓમ બુધાય નમઃ. બુદ્ધિ અને વિશ્લેષણ શક્તિ માટે આ મંત્રનું સ્મરણ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંતુલન અને સહયોગ. તુલા રાશિના જાતકો, આજે ભાગ્યના સિતારા પૂર્ણપણે તમારા સાથમાં રહેલા છે. લાંબા સમયથી રોકાયેલા અથવા અટવાયેલા કાર્યો આજે સરળતાથી પૂરા થશે. નવા સંપર્કો બનાવવા અને તમારી નેટવર્કિંગ ક્ષમતાને વધારવા માટે આ ઉત્તમ સમય રહેલો છે, જે ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી થશે. દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે અને સંબંધો વધુ મજબૂત બનશે. આરોગ્ય પણ ઉત્તમ રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર અનુભવશો. આજનો લકી કલર છે ગુલાબી. આજનો લકી નંબર છે 7. આજ ગુરુવારનો વિશેષ મંત્ર જોઈએ તો ઓમ શુક્રાય નમઃ. શાંતિ, સૌંદર્ય અને આનંદની પ્રાપ્તિ માટે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આત્મબળ અને સંઘર્ષ. વૃશ્ચિક રાશિના મિત્રો, આજના દિવસે માનસિક શાંતિ માટે ધ્યાન અને પ્રાર્થના કરવી અનિવાર્ય છે. આજે કોઈ મહત્વપૂર્ણ કામમાં થોડો વિલંબ થઈ શકે છે, જેનાથી શરૂઆતમાં થોડી નિરાશા આવી શકે છે, પરંતુ અંતે તમને ચોક્કસપણે લાભ જ મળશે. ગુરુદેવનો આશીર્વાદ તમારી સાથે છે, જે તમને દરેક સંકટમાંથી બહાર નીકળવામાં મદદરૂપ થશે. હિંમત ન હારશો, સંઘર્ષનું પરિણામ મધુર હશે. આજનો લકી કલર છે મરૂન, તેમજ આજનો લકી નંબર છે 3. ગુરુવારનો વિશેષ મંત્ર જોઈએ તો ઓમ નમઃ શિવાય. મહાદેવના આશીર્વાદ સંકટોને દૂર કરશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ઢ, ફ તેમજ ઢ. ગુરુનો વિશેષ આશીર્વાદ. ધનરાશિના જાતકો, ગુરુવાર તમારા રાશિ સ્વામી બૃહસ્પતિનો દિવસ છે, તેથી આ દિવસ તમારા માટે સૌથી વધુ ભાગ્યશાળી સાબિત થશે. શિક્ષણ, નોકરી અથવા બિઝનેસ દરેક ક્ષેત્રમાં નવી અને મોટી સિદ્ધિ મળવામાં પ્રબળ યોગ રહેલા છે. પરિવાર તરફથી તમને સન્માન અને પૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં અને ધાર્મિક કાર્યોમાં તમારો રસ વધશે, જે તમારા મનને ઊંડી શાંતિ અપાવશે. આજનો લકી કલર છે પીળો, તેમજ આજનો લકી નંબર છે 8. આજના ગુરુવારનું વિશેષ મંત્ર જોઈએ તો ઓમ ગુરુવે નમઃ. ગુરુદેવના આશીર્વાદથી જ્ઞાન અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના મિત્રો, આજે નાણાકીય બાબતોમાં તમારે વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં સારી રીતે વિચારજો. માનસિક તણાવથી દૂર રહેવાનો પ્રયત્ન કરો અને કામની હળવાશથી લો. કાર્યસ્થળે તમારા સહકર્મીઓનો તમને પૂરેપૂરો સહકાર મળશે, જેનાથી તમારું કામ સરળ બનશે. સાંજે તમે પોતાના કાર્યથી સંતોષનો અનુભવ કરશો. આજનો લકી કલર છે ધૂળિયો, તેમજ આજનો લકી નંબર છે 10. આજે છે ગુરુવારનો વિશેષ મંત્ર ઓમ શનિશ્ચરાય નમઃ. શનિદેવ કર્મનું ફળ આપે છે. આ મંત્ર તમને શક્તિ અપાવશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ તેમજ સ. ગ, સ, શ તેમજ શ. સર્જાત્મકતાનો ઉત્સવ. કુંભ રાશિના જાતકો સર્જાત્મક કાર્યો અને કલા સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ રહેલો છે. તમારી નવીન વિચારધારા તમને સફળતા અપાવશે. આજનો દિવસ તમારા મિત્રો અને પ્રિયજનો સાથે હાસ્ય અને આનંદમાં પસાર થશે, જે તમને તાજગી અપાવશે. પૈસાની બાબતમાં અણધાર્યો ફાયદો થવાની શક્યતા રહેલી છે. તમારું આરોગ્ય સારું રહેશે અને તમે ખુશમિજાજમાં રહેશો. આજનો લકી કલર છે વાદળી, તેમજ આજનો લકી નંબર છે 11. ગુરુવારનો વિશેષ મંત્ર જોઈએ તો ઓમ વાસુદેવાય નમઃ. ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ જીવનમાં સ્થિરતા લાવશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આધ્યાત્મિક ઉન્નતિ. મીન રાશિના પ્રિય મિત્રો, ગુરુવાર તમારા રાશિ સ્વામી બૃહસ્પતિનો દિવસ છે, તેથી આજે તમને તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. તમારો વળાંક ભક્તિ, જ્ઞાન અને આધ્યાત્મિકતા તરફ વધુ રહેશે. કાર્યસ્થળે તમારા કામની કદર થશે અને તમને માન સન્માન અપાવશે. પરિવારનો સ્નેહ અને સહયોગ મળશે, જેનાથી મનમાં ખૂબ જ પ્રસન્નતા અને આનંદની લાગણી રહેશે. તમારા દરેક કાર્યમાં ગુરુ બળ મજબૂત છે. આજનો લકી કલર છે પીળો, તેમજ આજનો લકી નંબર છે 12.
ગુરુવારનો વિશેષ મંત્ર જોઈએ તો ઓમ નમો નારાયણ. ભગવાન વિષ્ણુની કૃપાથી મુશ્કેલીઓ દૂર થશે. આજનું ગુરુ મંત્ર અને વિશેષ સંદેશ જોઈએ તો પ્રિય દર્શક મિત્રો, આ પવિત્ર ગુરુવારના દિવસે શક્ય હોય તો પીળું વસ્ત્ર ધારણ કરો અથવા પીળા રંગના રૂમાલનો ઉપયોગ કરો. સવારે વહેલા ઉઠીને ભગવાન શ્રી વિષ્ણુ અને દેવગુરુ બૃહસ્પતિની આરાધના કરો. પૂજામાં કેસરનું તિલક કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.